હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Food is Life ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી એકદમ મોતીઓની જેમ ચમકતી અને રસથી ભરપૂર એવી મીઠી બુંદીની રેસીપી. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો, વિડીયોમાં બધી જ ટિપ્સ આપેલી છે. જ્યારે પણ બુંદી બનાવતા હોઈએ ત્યારે બધાને બેસિક આ ત્રણ પ્રોબ્લેમ આવતો જ હોય છે. પહેલો પ્રોબ્લેમ એ આવે છે કે બુંદી એક સરખી ગોળ નથી બનતી અને તેમાં આ રીતે પૂંછડી થઈ જાય છે. તો જ્યારે બુંદીનું બેટર ઢીલું રહી જતું હોય ત્યારે આ રીતે બુંદીમાં પૂંછડી પડે છે. બીજો પ્રોબ્લેમ એ આવે છે કે એક જ જગ્યાએ બુંદી આ રીતે તળતી સમયે ભેગી થઈ જતી હોય છે. તો જ્યારે આપણે બુંદી તળતી સમયે ઝારાને નીચે રાખતા હોઈએ છીએ તો આ રીતે એક જ જગ્યાએ બુંદી ભેગી થઈ જાય છે. તો બુંદીને કઈ રીતે પાડવાની છે તે વિડીયોમાં હું તમને આગળ જણાવીશ. ત્રીજો પ્રોબ્લેમ આ રીતનો આવે છે, બુંદી વચ્ચેથી ચપટી થઈ જતી હોય છે. તેલનું તાપમાન બરાબર ન હોય અને એ સમયે આપણે બુંદી પાડીએ છીએ તો બુંદી બરોબર ફૂલતી નથી, તેનો શેપ નથી લઈ શકતી અને આ રીતે ચપટી થઈ જાય છે. બુંદી તો આને કહેવાય એકદમ સરસ ગોળ અને મોતી જેવી. તો ચાલો શરૂ કરીએ આપણે બુંદી બનાવવાનું. સૌથી પહેલાં એક વાસણમાં આપણે એક કપ બેસન અથવા ચણાનો લોટ લઈ અને તેને ચાળી લેશું. તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે બેસન લીધેલું છે. હવે તેને આપણે એક મોટા વાસણમાં કાઢી લેવાનું છે. હવે એ જ કપના માપથી એક કપ ભરી અને આપણે પાણી લીધું છે. પાણી અહીં આપણે એકી સાથે બિલકુલ નથી ઉમેરવાનું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે ચમચીથી તેને હલાવતા રહેશું. બેટર બનાવવાની ખૂબ જ ખૂબી હોય છે. બેટર બનાવતી સમયે એક પણ ચમચી પાણી વધુ પણ ન જોઈએ અને ઓછું પણ ન થવું જોઈએ. જો બેટર જાડું રહી જશે તો બુંદી એકદમ સરસ ફૂલી અને જાળીદાર તૈયાર નહીં થાય, તો તેમાં અંદર ચાસણી નહીં ભરાય અને બેટર પાતળું રહી જશે તો બુંદી બનાવતી સમયે તેમાં પૂંછડી પડશે. તો બેટર બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં ફરી પાછું આપણે થોડું પાણી ઉમેરી અને બેટરને ફેટી લીધું છે. એક કપ ચણાના લોટની સામે આપણે એક કપ પાણી લીધેલું છે. વિડીયોમાં આગળ તમને જણાવીશ કે આપણે કેટલા પાણીની જરૂર પડેલી છે. તો હજુ પણ આપણું બેટર થોડું વધારે ઘાટું છે, તો ફરી પાછું આ રીતે બે ચમચી જેટલું પાણી ઉમેરી દેશું અને આ રીતે ફરી પાછું તેને ફેટી લેવાનું છે. એક જ દિશામાં તેને ફેટવાનું છે. જેમ જેમ આપણે લોટને ફેટશું તેમ તેમ લોટ એકદમ સરસ હળવો થઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તમે વિડીયોમાં આગળ જોયું હશે, જ્યારે આપણે પહેલાં બેસન લીધો હતો ત્યારે તેનો લોટ એકદમ પીળો હતો. હવે લોટ ફેટાઈને આ રીતે એકદમ સરસ વ્હાઈટ થઈ ગયો છે. આ જ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. આ રીતનું બેટર તૈયાર કરવામાં આપણે પોણા કપ પાણીની જરૂર પડેલી છે. એક કપ પાણી લીધેલું હતું તેમાંથી વન ફોર્થ કપ જેટલું પાણી વધેલું છે, તો માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક કપ બેસનમાં પોણા કપ પાણીની જરૂર પડેલી છે. હવે બેટરને ચમચીમાંથી આ રીતે પાડીએ તો તે એકદમ સરસ રિબનની જેમ પડે છે અને ચમચીને ઊંધી કરી અને આંગળીથી ચેક કરીએ તો આ રીતે એકદમ સરસ ચમચીને કોટ કરી શકે છે.
હવે તેનું ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ આપણે રહેવા દેશું. હવે જે કપના માપથી આપણે બેસન લીધું હતું એ જ કપના માપથી એક કપ ખાંડ લેવાની છે અને એ જ કપના માપથી એક કપ પાણી લેવાનું છે. અને ચાસણી બનાવવા માટે વાસણને આપણે ગેસ પર ગરમ કરવા માટે રાખી દેશું. ચાસણીમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ગેસની ફ્લેમને આપણે હાઈ જ રાખવાની છે. તો હવે તમે જોઈ શકશો ચાસણીમાં આ રીતે એક ઉભરો આવી ગયો છે. હવે ચમચાથી સતત તેને હલાવતા રહેશું અને એકથી બે મિનિટ સુધી ચાસણીને ઉકળવા દેશું. અહીં ચાસણીને આપણે એકદમ પરફેક્ટ બનાવવાની છે. અહીં આપણે કોઈ પણ જાતનો તાર ન બની જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે એક ઉભરો આવી જાય એટલે માત્ર બે મિનિટ સુધી આપણે ચાસણીને ઉકાળવાની છે. બે મિનિટનો સમય થાય એટલે ગેસને તરત જ બંધ કરી દેવાનો છે. આંગળીથી આપણે ચેક કરવાની છે. ઘી જેવી ચાસણીમાં ચિકાસ લાગે એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દેશું. તો આ રીતે હવે ચાસણીને ઉકળતા બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. આંગળીથી ચેક કરીએ તો તેમાં ઘી જેવી ચિકાસ આવી ગઈ છે. હવે તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. અહીં ચાસણી જરા પણ વધારે થઈ જશે તો બુંદી આપણી પ્રોપર ચાસણી પીસે નહીં અને બુંદી રસીલી તૈયાર નહીં થાય. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. લોટને ખોલીને જોઈએ તો લોટ પણ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. તમે જોઈ શકશો એકદમ સરસ રિબન જેવું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે બુંદીને એકદમ સરસ બજાર જેવી બનાવવા માટે મેં એક ચપટી જેટલો યલો ફૂડ કલર ઉમેરેલો છે. તમારે ફૂડ કલર ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બજારમાં મળતી બુંદીમાં કલર ઉમેરવામાં આવે છે, માટે મેં એક પિંચ જેટલો કલર ઉમેરેલો છે. કલર ઉમેર્યા પછી તમે જોઈ શકશો કે બેટરનો કલર આ રીતે એકદમ સરસ પીળો થઈ ગયો છે. હવે બુંદીને એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલેલી બનાવવા માટે બે ચમચી આપણે ગરમ તેલ ઉમેરીશું. અહીં આપણે કોઈ પણ જાતના બેકિંગ સોડાનો ઉપયોગ કરતા નથી, માત્ર બે ચમચી જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે અને લોટને ફરી પાછો ફેટી લેવાનો છે. એક મિનિટ સુધી એક જ દિશામાં આ રીતને તેલ ઉમેર્યા પછી લોટ ફેટી લેશું. તો હવે તમે જોઈ શકશો બુંદી બનાવવા માટેનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તેલ ગરમ કરવા માટે મેં પહેલાં જ રાખી દીધું હતું. તો એક ટીપું તેલમાં આ રીતે લોટનું પાડી ચેક કરશું. લોટ તરત જ ઉપર આવે એટલે આપણું પરફેક્ટ તેલ ગરમ થઈ ગયું છે. હવે ચાયણીને આ રીતે વિડીયોમાં બતાવેલું છે એટલું કડાઈ કરતાં ઉપર રાખવાનું અને એક ચમચો જેટલું બેટર ચાયણીમાં ઉમેરી દેવાનું. ચાયણીને આપણે જરા પણ પછાડવાની નથી, એમનેમ તેની મેળાએ જ બુંદીને પડવા દેવાની છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ પરફેક્ટ અને બધી જ ગોળ મોતી જેવી બુંદી તૈયાર થઈ છે. આ બુંદીને તળાતા વધારે સમય લાગતો નથી, માત્ર એકથી બે મિનિટની અંદર બુંદી તળાઈ જશે. ઝારાની મદદથી તેલ નિતાળી અને બુંદીને કાઢી લેશું અને બુંદી તળતી સમયે ગેસને એકદમ ધીમો રાખવાનો છે. ધીમા તાપ ઉપર જ આપણે બુંદીને તળીને તૈયાર કરવાની છે. તો જો બની છે ને એકદમ સરસ બધી જ બુંદી મોતી જેવી ગોળ.
આ રીતની બુંદી તૈયાર કરવા માટે બેટર પરફેક્ટ હોવું જરૂરી છે. એક બુંદી તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ બુંદી આપણી હળવી છે. તેમાં ચાસણી ભરાવવા માટે હોલ છે. આ રીતે બુંદીમાં હોલ હોવો ખૂબ જ જરૂરી છે. બુંદી ફૂલી અને હળવી હશે તો જ તેની અંદર ચાસણી ભરાશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોયો હશે તો તમારી બુંદી પણ પહેલી જ વારમાં આ રીતે પરફેક્ટ બનીને તૈયાર થશે. ફરી પાછું એ જ રીતે આપણે બુંદીનો બીજો બેસ પણ તળી લેશું. ચાળણીને દર વખતે આપણે ધોઈ લેવાની છે. એક બુંદીનો બેસ બની જાય એટલે ચાળણીને ફરી પાછી પાણીથી ધોઈને સાફ કરી લેવાની છે. ત્યાર પછી જ આ રીતે બીજી બુંદીને પાડવાની છે. જેટલી પણ કડાઈમાં છૂટી છૂટી બુંદી સમાય ત્યાં સુધી આપણે ચાળણીને રહેવા દેવાની છે. ત્યાર પછી ચાળણી હટાડી લેશું. એક મિનિટ સુધી બુંદીને તેલમાં તળાવા દેશું. એક મિનિટ પછી આ રીતે આપણે તેને ફેરવી લેવાની છે. બુંદી તળતી સમયે ગેસને હંમેશા ધીમો રાખવાનો છે, નહીંતર બુંદી ઉપરથી તળાઈ જશે અને વચ્ચેથી લોટ કાચો રહી જશે. તો એ સ્ટેપ પણ ખાસ કરવાનો છે. અહીં ચારથી પાંચ વાતોનું તમે ધ્યાન રાખી અને બુંદી બનાવશો એટલે તમારી બુંદી પણ પહેલી જ વારમાં એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી બુંદી બનીને તૈયાર થશે. તો બીજો બેસ પણ આપણો તળાઈ ગયો છે. ઝારાની મદદથી આ રીતે બધી જ બુંદીને આપણે કાઢી લેશું અને તૈયાર કરેલી આ બુંદીને આપણે તરત જ ગરમા ગરમ ચાસણીમાં પલાળી દેવાની છે. તો તમે જોઈ શકશો, પહેલાં જ આપણે ચાસણી તૈયાર કરીને રાખેલી હતી, તેમાં મેં આ રીતે બુંદીને ચાસણીમાં પલાળી દીધી છે અને ચમચીથી આપણે તેને હલાવી લેશું. એક મિનિટ સુધી બુંદીને ચાસણીમાં પલાળીને રાખવાની છે, એના કરતાં વધારે રાખવાની નથી. બુંદી આપણી ચાસણી પી લે એના માટે એક મિનિટ સુધી આપણે રહેવા દેશું. એક મિનિટમાં બુંદી એકદમ સરસ ચાસણી સાથે પલળી જશે. તો હવે એક મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો, બુંદી એકદમ સરસ ચાસણી પી લીધી છે. તો હવે ગળણીની મદદથી આપણે આ રીતે વધારાની ચાસણી હોય તેને ગાળી લેવાની છે. ચાસણી નીતાળી અને બુંદીને આપણે કાઢી લેશું. તો એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો બની છે ને એકદમ સરસ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવી જ બુંદી. બધી બુંદીને આ રીતે આપણે તળતું જવાનું અને ગરમ ગરમ ચાસણીમાં પલાળતું જવાનું છે અને ત્યાર પછી ગળણીની મદદથી આ રીતે વધારાની ચાસણી હોય તેને નીતાળી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં મેં ચારથી પાંચ બુંદી બનાવવા માટે પરફેક્ટ ટિપ્સ આપેલી છે. તમે એ ટિપ્સ ફોલો કરી અને બુંદી બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી બુંદી પરફેક્ટ બનીને જ તૈયાર થશે. હવે તહેવારો આવી રહ્યા છે, રક્ષાબંધન, જન્માષ્ટમી, શ્રાવણ મહિનો. તમે પ્રસાદમાં ધરવા માટે પણ બુંદી બનાવી શકો છો અથવા અચાનક કંઈ મીઠું ખાવાનું મન થાય તો પણ આ રીતે ઘરે જ બુંદી બનાવીને તૈયાર કરી શકો છો. એક બુંદીને તમને આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ રસથી ભરેલી અને રસીલી બુંદી તૈયાર થઈ છે.
તો બધી બુંદીને આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. જો ચમકે છે ને એકદમ સરસ મોતીની જેમ, એક પણ બુંદીનો શેપ બગડ્યો નથી. હવે બુંદી તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેની ઉપર થોડી તૂટી ફૂટી ઉમેરીશું. મારી પાસે તૂટી ફૂટી ઘરમાં છે તો હું ઉમેરું છું, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તૈયાર છે એકદમ હાઇજીનિક રીતે બનેલી મીઠાઈવાળાની દુકાન જેવી પરફેક્ટ મીઠી બુંદી. તો ફ્રેન્ડ્સ, આ તહેવારોમાં તમે પણ ચોક્કસથી આ રેસિપીને ઘરે ટ્રાય કરજો. આજનો વીડિયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ મીઠી બુંદીની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. દસથી પંદર મિનિટ જેવો સમય થશે એટલે બુંદી આ રીતે એકદમ સરસ સુકાઈ જશે. તમે જોઈ શકશો ચાસણી બુંદીએ બધી એબ્ઝોર્બ કરી લીધી છે અને બુંદી આ રીતે છૂટી થઈ ગઈ છે. Thanks for watching.